સર, ભૂલથી આ રસ્તે આવી ગયો હતો, મને નહોતી ખબર. આ શબ્દો એક સગીર બાળકના છે. હવે સુરતમાં આરોપીઓની શાન ઠેકાણે લાવવાની જગ્યાએ પોલીસે બાળક પર હાથ ઉપાડ્યો હોવાની આ ઘટના સામે આવી છે. બન્યું એવું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવ્યા છે, તેને ધ્યાનમાં રાખીને ગતરોજ સુરત પોલીસ દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર ખાસ રિહર્સલ કરાયું હતું. આ દરમિયાન ભૂલથી એક બાળક સાયકલ લઈને કન્વોયના રૂટમાં આવી જાય છે અને બાદમાં ત્યાંથી પોતે પાછો વળતો હોય તેવું પણ વિડીયોમાં જોઈ શકાય છે. અને પછી જે થાય છે તે વાયરલ વિડીયોમાં જોઈને હવે કોઈ બાળક ભૂલ કરે છે તો તેને સમજાવવાની ફરજ વડીલોની છે, નહીં કે આટલી બર્બરતાથી માર મારીને તેને સમજાવવાની. મળતી માહિતી અનુસાર સગીરને માર મારનાર પોલીસ કર્મચારીની ઓળખ મોરબી જિલ્લામાં ફરજ બજાવનાર પીએસઆઈ બીએ ગઢવી તરીકે થઈ છે. જોકે હાલ આ મામલે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી ગંભીર નોંધ લઈને કાર્યવાહી કરવાના આદેશ પણ આપ્યા છે. સગીરને માર મારનાર પીએસઆઈનું ટ્રાન્સફર કરવાના આદેશ પણ છૂટ્યા છે. આ પ્રકારે જો પોલીસ જ મારામારી કરવા ઉપર ઉતરી આવે તો હાલની જનરેશન ઉપર તેની શું અસર પડશે એ પણ એક સવાલ છે.
मेरा कुछ नहीं हुआ था, इधर से जा रहा था, मतलब पाँच बजे के टाइम में पाँच बजे गया, इधर गया था। बाद में क्या हो गया था मेरे को मालूम नहीं था, वो सांप की गाड़ी आने के लिए, उसका मोदी की गाड़ी आने के लिए कुछ मालूम नहीं था। मैं छिरिया सर्कल सर्कल से जा रहा था, मैं उधर से उसने बुलाया और सर्कल उधर से घूम लिया मैं, उसने मारा एक दो झापड़ मारा। मैंने बोला साहब मेरा गलती नहीं है, थोड़ा मेरा गलती था, अब मेरे झुक्के के आ गया, गलती मेरा था, कुछ मालूम नहीं था मेरे को, मैं नया आया हूँ इधर बोला। नया उसने मार लिया एक दो झापड़, चौकी चल बोला, मैंने तो चौकी जाओ, उसने बोला एक दो और दिया, मैं घूम लिया उधर से, तू इधर जा बोला, मैं चल गया। नहीं वो पुलिस था,
कौन थे मारने वाले आपको? आपको पता था इस तरह का कॉन्वे आ रहा है?
नहीं मालूम नहीं था।